ગુજરાત વિધાનસભા પ્રથમ ચરણના ઇલેક્શન લડવા ઈચ્છતા ઉમેદવારોના નામાંકન ભરવા માટેનો આજનો છેલ્લો દિવસ છે. ત્યારે ઉમેદવારી નોંધાવવા ઉમેદવારોમાં દોડાદોડી જોવા મળી રહી છે. તો સુરત પૂર્વ વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અસલમ સાયકલવાલાએ પોતાના અનેકો સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગયા બાદ આજે 3 વાગ્યા સુધીમાં તમામ પક્ષના ઉમેદવારોએ ચૂંટણી લડવા માટેનું નામાંકન ફોર્મ ભરી દેવા માટે જણાવવામાં આવ્યું હતું, જેને લઈને આજે ફોર્મ ભરવા ઉમેદવારોની પડાપડી જોવા મળી છે. સુરત પૂર્વ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર અસલમ સાયકલવાલાએ પ્રચાર શરૂ કરી આજે સવારે સમર્થકો અને મત વિસ્તારના લોકોની જંગી ભીડ સાથે રેલી આકારે નીકળી ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને પોતાની જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
159 સુરત પૂર્વ વિધાનસભામાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભરવા જાઉં છું. મારી સાથે મારા મોટાભાઈ સમાન સુરત કોંગ્રેસના સિનિયર નેતા અને 100 ટર્મના કોર્પોરેટર તરીકે ફરજ બજાવી ચૂકેલા એવા કાર્યકારી શહેર અધ્યક્ષ ભૂપેન્દ્રભાઈ સોલંકી, બીજા મારા મોટાભાઈ એવા અશોકભાઈ કે જેમણે મને કોંગ્રેસની અંદર યુવક કોંગ્રેસના મહામંત્રી તરીકે સૌથી પહેલો હોદ્દો આપ્યો હતો, એને ચંદુભાઈ રાઠી, અમારા સંતોષભાઈ, બીજા સમાજના બધા અગ્રણીઓ સાથે છે. અમે ફોર્મ ભરવા જઈએ છીએ. એટલું સંકલ્પ નક્કી છે કે પરિવર્તન એ સંકલ્પના જે ભારતીય જનતા પાર્ટીના 5 વર્ષના શાસનમાં જે સતત વધી રહેલી મોંઘવારી, યુવા બેરોજગારી, શિક્ષણ અને આરોગ્યનું કથળતું સ્તર, 159 સુરત પૂર્વમાં અશાંતધારામાં જે થઈ રહેલા ભ્રષ્ટાચાર, જે ગુનાખોરી વધી છે, એ ડામવાના સંકલ્પ સાથે આજ રોજ નવયુવાનોની ટીમ, ખાસ કરીને મારા યુવક કોંગ્રેસ, મહિલા અગ્રણીઓ બધાની સાથે ઉમેદવારી પત્ર ભરવા જઈએ છીએ. એટલો વિશ્વાસ છે કે આ વખતે 159 સુરત પૂર્વ વિધાનસભામાં અરવિંદ રાણાને ઘર ભેગો કરીને 4 ડિસેમ્બરે સાફ કરશે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી ભર્યા બાદ હવે તમામ ઉમેદવારો પ્રચાર ઝુંબેશમાં ઉમટી પડશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.